મારું નામ વૈશાલીજોગી છે, હું હાઉસવાઈફ છું. પરિવર્તન પુસ્તકાલયને લગભગ એક વર્ષ થવા આવ્યું મને અહીંયા જોઈન થઈને. સૌથી પહેલાં તો જ્યારે હું એનું ફોર્મ ભરવા આવી હતી ત્યારે પહેલી વાર ખબર પડી કે ઓહો, વર્ષોથી ગુજરાતીમાં કાંઈ નથી લખ્યું. અહીંયાના ભાઈએ કીધું ગુજરાતીમાં લખો ને મજા આવશે. એટલે એમના ગુજરાતીના ગરબડિયા અક્ષર જોઈને મને મારી જાત પર થોડીક શરમ આવી કે ઓહો, આટલું ખરાબ આપણે લખતા હતા. પણ આમ ગુજરાતી મીડિયમમાં ભણવાથી જે શબ્દોનું ભંડોળ વધ્યું છે એ જાણે સંકુચિત થઈ ગયું હતું. મોબાઈલમાં જોઈ જોઈને ઝેનઝીવાળાના શબ્દો આપણામાં આવી જતા હતા, બોલચાલમાં આપણે ઇંગ્લિશ બોલતા હતા. હવે જ્યારે આપણે આ પુસ્તકો વાંચીએ છીએ, આ આખો જાણે ભંડાર, ઓહો, ઘણું સારું લાગે છે નહીં? આપણી ભાષા, આપણું ગામડું, દેશમાં જ્યારે આપણે વેકેશન હતું ત્યારે આપણે જ્યારે દેશમાં જતા, આપણા ગામડામાં જતા, એ શબ્દો, એ બધી જાણે આપણી જૂની યાદો આપણા મગજમાં પાછી રીકલેક્ટ થાય છે. જોયું, ઇંગ્લિશ આવી જ જાય, પણ it's okay, fine. આપણને બી સારું લાગે છે. અહીંયા સૌથી મેઇન પ્લસ પોઈન્ટ એ છે કે આપણે જાતે જઈને ત્યાં ગોતી શકીએ. આપણે બે મિનિટ વાંચીએ, જોડા બે ત્રણ પાના જોઈએ, વાંચીએ, સારું લાગે. કોઈ આપણને સજેસ્ટ કરે એના કરતાં આપણે આપણી જાતે જોઈએ. ક્યારેક ક્યારેક એમ લાગે કે આ ખોટી બુક આવી ગઈ, પછી એમ લાગે ચલો ને વાંચી લઈએ. પહેલાં તો એક પાનું વાંચતા એક અઠવાડિયું થતું હતું, હવે એમ થાય છે કે આ ક્યારે પૂરી કરી નાખું, ક્યારે જલ્દી જલ્દી કામ પતાવીને બુક લઈને બેસી જઈએ. બહુ સારું ફીલ થાય છે, સાચે સાચે સરસ છે. અહીંયા સાત હજાર પ્લસ બુક્સ છે. મને બી આ રિકમેન્ડ કરેલું છે મારી સિસ્ટરે, કે મેં એક સ્કૂલમાં ટીચર છે, તો એણે મને કીધેલું શું કરે છે આખો દિવસ મોબાઈલમાં ગેમ્સ રમે છે, આ બુક વાંચ. એનો એ મીઠો ઠપકો આજે આટલા સરસ રીતે અમને મળ્યો છે. બહુ સુંદર, વાંચીને ઘણો આનંદ થાય છે. જૂની વાર્તાઓ ફરીથી વાંચીને ત્યારની મનસ્થિતિ અને અત્યારની મનસ્થિતિમાં કેટલો ફરક છે, આપણામાં કેટલો ચેન્જ છે એ પણ તમને ખબર પડશે. પ્લીઝ આવો, અમારે હું બધાને કહું છું કે તમે પ્લીઝ આવો, એક વાર વાંચો. ભલે ને પંદર દિવસે બે બુક, બે પત્તા વંચાય, ધીરે ધીરે પંદર દિવસે પંદર બુક વંચાશે. તમને એમ થશે ક્યારે સેટરડે સન્ડે આવે અને ક્યારે હું બુક ચેન્જ કરું. Thank you.